આમોદ નગરપાલિકામાં કચરો ઠાલવતા વિવાદ, યુથ કોંગ્રેસ પ્રમુખ સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ. આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 3માં લાંબા સમયથી ઉદ્ભવેલી નાગરિક સુવિધાઓની સમસ્યાને કારણે મોટો વિવાદ સર્જાયો છે. દલિત વિસ્તારના યુથ કોંગ્રેસ પ્રમુખ શ્રી કેતન મકવાણાએ વહીવટી તંત્રની બેદરકારી સામે નારાજગી વ્યક્ત કરવા માટે સીધું નગરપાલિકા કચેરીમાં જ કચરો ઠાલવ્યો હતો, જેના પગલે પોલીસ કેસ નોંધાયો છે. પાલિકાના વોર્ડ નંબર 3માં છેલ્લા ઘણા સમયથી પાણીની પાઇપલાઇન લીકેજ થવાની અને ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે ટેમ્પા નિયમિત ન આવવાની ગંભીર સમસ્યાઓ હતી. કેતન મકવાણાએ દલિત સમાજ વિસ્તારના પ્રશ્નો અંગે અનેકવાર નગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરી હતી, તેમ છતાં કોઈ અસરકારક કાર્યવાહી થઈ ન હતી. વહીવટીતંત્ર આ બેદરકાર વલણથી કંટાળીને મકવાણાએ પોતાના ઘરનો કચરો નગરપાલિકા કચેરી ખાતે લાવીને એસઆઈના ટેબલ ઉપર ઠાલવી દીધો હતો. આ ઘટનાને પગલે નગરપાલિકાના એસઆઈ અને કેતન મકવાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને મામલો ગરમાયો હતો. નગરપાલિકા તંત્રએ આ પગલાંને સરકારી કામકાજમાં અવરોધ ગણીને તાત્કાલિક આમોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. આમોદ પોલીસે આ મામલે કેતન મકવાણા વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે કેતન મકવાણાએ પોતાની પ્રતિક્રિયામાં જણાવ્યું હતું કે, અમે અનેકવાર રજૂઆત કરી છતાં પાણી અને કચરા કલેક્શનની સમસ્યા હલ થતી ન હતી. નગરપાલિકા તરીકે કંટાળીને અમે આ રીતે વહીવટીતંત્રની બેદરકારી સામે પ્રતિકાર સ્વરૂપ અવાજ ઉઠાવ્યો છે. તો બીજી તરફ નગરપાલિકા અધિકારીએ આ કૃત્યને અસંયમિત ગણાવતા કહ્યું હતું કે, સરકારી કચેરીમાં આ રીતે કચરો ઠાલવવો અને અધિકારી સાથે ઉગ્ર વર્તન કરવું કાયદાનું ઉલ્લંઘન છે, તેથી કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. આ ઘટનાને પગલે આમ
શું નામ છે તમારું?
હું કેતન મકવાણા.
તો શું બનાવ બન્યો? તો પરમ દિવસે તમે કચરો ઠાલવ્યો તો એ બાબતે ફરિયાદ થઈ છે ને એસઆઈનું કહેવું એવું છે કે તમે એમને ફેટ પકડી હતી.
હવે એના વિશે હું જ્યારે એફઆઈઆર ગઈકાલ રાતે મેં સાંભળી, તો જ્યારે સાંભળી ત્યારે પણ મને અત્યારે હસવું આવે છે. એ હાસ્યાસ્પદ છે. એનું કારણ એ જ છે કે જ્યારે મારા વિસ્તારની હું વાત કરું તો મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે પાઇપલાઇન તૂટેલી હતી તેની પણ રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી કચરા ઉઠાવવા માટે ટેમ્પો નહોતું આવતું તેની પણ રજૂઆત કરી હતી. જ્યારે ટેમ્પો સીઓ સાહેબે જાતે જ કીધું હતું એસઆઈને અને એસઆઈએ કબૂલાત કરી કે આવતીકાલે ટેમ્પો આવશે, તો પણ આવ્યું ના. ત્યારે કચરો જાતે મેં મારા ઘરેથી લાવીને જ્યારે નગરપાલિકામાં એસઆઈના ટેબલ પર નાખ્યું, કારણ કે એમને પણ ખબર પડે કે અમારે જે કંઈ દુર્ગંધ વેઠે છે તે એ પણ જાતે વેઠે. પણ આ તો પેલું કહેવાય ને કે રાજકીય કિન્નાખોરી રાખીને કંઈ ને કઈ રીતે આમ જનતાનો અવાજ દબાવવા માટે, તેમજ હું જાતે એક દલિત વિસ્તારમાંથી આવું છું ને દલિતોનો અવાજ કંઈક વધારે અગ્રેસર ના બને તેના માટે રાજકીય કિન્નાખોરી કરીને મારી પર એક આ ફરિયાદ કરવામાં આવેલી છે, કારણ કે અવારનવાર નગરપાલિકાના અનેક બાબતમાં જે કંઈ ભ્રષ્ટાચાર થતો હોય એનો અવાજ હું છાતી ઠોકીને ઉઠાવું છું. તેમજ આવા ખોટા કેસ કરીને એવું સમજતા હોય કે હું ચૂપ બેસી જઈશ, હું ભ્રષ્ટાચારમાં અવાજ નહીં ઉઠાવું, તો એમને શાણમાં સમજાવી દઉં છું કે કાયદા પર અમે ચાલનારા લોકો છે, અમે ક્યારેય ધાક ધમકી આપતા નથી. તમારા ઓફિસમાં સીસીટીવી ફૂટેજ પણ છે, તે પણ જાહેર કરો. મારી પાસે જેટલા ફૂટેજ છે એ બધા હું જાહેર કરવાનો છું.
શું નામ છે આપનું?
મારું નામ અસારી હિતેશ છે.
તો પરમ દિવસે જે બનાવ બન્યો તો તમે પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરી છે, શું કહેશો?
એ બાબતે જણાવવાનું કે પરમ દિવસ જે બનાવ બન્યો હતો, જે રીતે કેતનભાઈ મકવાણા દ્વારા અમને વ્યક્તિગત ટાર્ગેટ કરીને મીડિયાની સમક્ષ અમારી ટેબલ પર કચરો જે ઠાલ્યો હતો, એ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં કાયદેસર રીતે ફરિયાદ દાખલ કરેલી છે.
તો એ કેતનભાઈએ તમારી ફેટ પણ પકડેલી, તમે એવું લખાવ્યું છે?
જી.
એવું કેટલા મીડિયા કર્મીઓ બી અહીંયા હતા, કેટલા લોકોએ લાઈવ પણ કર્યું હતું, એમાં તો એવું કંઈ જણાતું નથી સાહેબ કે તમારી ફેટ પકડી હોય.
એ મીડિયા કેમેરામાં આવેલ નથી, પણ ધાક ધમકી બી આપવામાં આવેલી છે અને ફેટ બી પકડવામાં આવેલી છે.